તો મિત્રો, જો પહાડી ઇલાકો આવી ગયો. કરો શૂટિંગ, હેડો. કાચ ખોલીને કરો તો મસ્ત.
તો અમે લોકેશનની જગ્યા હવે પહોંચવા આવીએ.
આ લોકેશન પર આપણે જવાનું હોમમાં,
કયા લોકેશન જવાનું?
થાય જ ને.
પણ આમ ભમી ના પડે.
પહાડ પહાડનું લોકેશન બનાવી રહ્યા.
ખતરનાક સોંગ નું.
છેલ્લે વાર.
લોંગનું કરશો, બ્લોકનું કરશો, ટેન્શન છોડો.
હા, બે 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 બે.
બે બે કરશો. આપણી પાસે ટાઈમે ટાઈમ હોય રાતે.
હા મિત્રો, જો આ પહાડ આટલા ચડવાનું હોય, ઠેઠ ટોચમાં જવાનું હોય, પણ આમ ભમીને જવાનું હોય આખે આખું.
જો નીકળો જતા હાર્મોની રિસોર્ટ
ટુસકા બાપજીનું મંદિર આ પહાડ ઉપર છે.
કટિંગ બોલાય. એમને શૂટિંગ કરવા જાય.
તો મિત્રો, અમે અમારા મિત્રના ઘેર પહોંચી જવા છે. અરે, મેચનું મેદાન હતું.
રસ્તા તો જો ખાલી, ઉપરથી ડ્રોન માર્યો ને તો જાણે ખાપ પડ્યો હોય ને એવું લાગે.
વાત સાચી, જોરદાર રસ્તો ટર્નિંગ વાળો. જેને બાદરી ઊભી છે એનો ફાયદો, પણ જેને
રાતે જે ગાય ગાય આવતો બાદરીમાં જતો રહે.
અલે અમે જતા રહેલા આવું યાર.
તો આપણે લાલભાઈના મિત્રના તો જવાનું હતું, તો આપણે એ
પુષ્પા હોય હોય ઉતારી દે એમ ને.
પુષ્પા આટલું ઉતારે. જો લોકેશન ખતરનાક લાગે. હું તો મિત્રો, જો ટુચકા બાપજી જવાનો રસ્તો, એવું લાગે કે જીગા ચોક નેળિયામ જતા હોય. મિની માઉન્ટ આબુ. આપણે ઈચ્છા જ માઉન્ટ આબુ જવાની હતી.
માઉન્ટ.
શૂટિંગ કરવા તારે હું આવ્યો તમને આજ આવું પાછું.
બીજી ગાડી તો હેચી જાય હો.
એક કોઈ આ હાલો તો
કોઈ અમે ઠેઠ ચડાવી હતી ટુચકા બાપજી.
તો આ લાલભાઈ જુઓ ભાઈ,
આ તો આટલા સુધી તો રોડ હે.
કેવું લોકેશન જુઓ. ફૂલ પહાડોમાં રોડ છે અને આ લાલભાઈ ગાડી ચલાવી રહ્યા છે.
ઠાર તો કેવું ખબર હે, મનાલી મનાલીમાં આવ્યા ને મનાલીમાં આ ફિલિંગ એવી આવે.
ઠાર હેવી ગાડી જ ચાલે ભાઈ, કોઈ બી કોઈ ચાલે જ નહીં.
આટલા કોઈ
શૂટિંગ કરી દો.
ના ના, આટલામાં આપણને એવું લાગે.
કરવું શૂટિંગ તમને એવું લાગે?
મિત્રો, અમે લોકેશન પર આવી ગયા. હા,
હા, સોંગ નું શૂટિંગ કરવાનું હે. હું ના કયા સોંગ નું શૂટિંગ કરવાનું મહેન્દ્રસિંહ ને પૂછી લઈએ. મહેન્દ્રસિંહ, હા મહેન્દ્રસિંહ ક્યાં જીગા તે સ્ટુડિયો.
ચાક છે મારો ભાઈ માલસિંહભાઈ, માલસિંહભાઈ કમલેશ બોડાલના.
જય માતાજી. માલસંગભાઈ
એટલે તમે વ્લોગમાં આવી ગયા બસ.
ચાક મિત્ર છે.
હલો ભાઈ,
જો કોક લઈને આવતો તો આવતો રહ્યો ગાડી લઈને, પણ ગાડી ફસાઈ અને બેઠા છે. જો પહાડ વાળો ઇલાકો હતો, જોઈ લો એટલો દૂર છે. મિત્રો, સોંગની લિપસિંગ લેવા માટે આ બાજુ મહેન્દ્રસિંહને જીગાભાઈ શીખવાડી છે. આ ભાઈ શૂટિંગ કરશે એક ભાગમાં ને એક ભાગમાં ચેતનભાઈ શૂટિંગ કરશે અમારે. ભૂપતસિંહ આપણા આ બાજુ આવતો, આપણે શૂટિંગ નહીં કરવાનું.
જો દીધું તું આને.
ટેલિગ્રામ વાપરો.
ના, આપણે ભાઈ વધનું કોઈ આઈટમ વાપરતા નહીં. યુટ્યુબ ને ઇન્સ્ટા સિવાય કશું વાપરતા નહીં.
શૂટિંગના લોકેશન ઉપર શૂટિંગ લોકેશન ગોતતા ગોતતા થાચી ગયા છે. હવે જઈએ આગળ. હજી મહેન્દ્રસિંહ નહીં થાક્યા, બાકી બધા થાકી ગયા. ભાઈ
ચડવાનો પહાડ ઉપર જો ભાઈ રે ત્રીજા નંબરે મહેન્દ્રસિંહ પાણી પણ પીવાનું સાથે લઈને જાય.
ફૂમતાળજી થાકી ગયા.
એ પહાડ ઉપર ચડી જાય. વન એક્સ ટુ એક્સ કરે તાણા આવે.
ગિરનાર ચડવાની વાત કરે, હું ના ચડી ગયા, બંકો ચડી ગયો. પણ
ઓ મિત્રો, જો એ બધા ચડી જાય પહાડ ઉપર, જોઈ લ્યો. હા, ચાલુ કામકાજ થઈ ગયું શૂટિંગનું, જુઓ. હા, તો મિત્રો શૂટિંગમાં તો આવું કામકાજ રહેવાનું, ચડીને.
તમે લઈ લીધો છે લિપસિંગ નો. હવે પાછળ લોકો જો શર્ટ બટ લઈ જઈએ આપણે મહેન્દ્રસિંહ નો. હવે આગળ લોકો ઝાડ દેખાય, આ ઝાડ પર આગળ લોકો લેવાનો હોય, જોઈએ શું આવે. ઝાડને કરી દેવાનું અને કટ લેવાનો હોય. સાહેબ તમે ઉભા થઈ જાઓ, હું અહીંયા શૂટિંગ કરું આગળ.
તો મિત્રો જુઓ, પેલા પહાડથી શૂટિંગ કરતા મહેન્દ્રસિંહ ને બધા જીગોન બધા જુઓ. એનો એ લિપસિંગ આલવા માટે સિનેમેટિક હદ નહીં.
ચાલુ આટલો પગારી કરીને આપણને બતાવું.
તો મિત્રો જો ઝૂમિંગ કરીને કે આખું, હા,
પાણી પીવા માટે સ્પેશિયલ ઘેરથી ડબલું લાવે છે, લોટો લાવે.
તો બધા કેટલા દૂર હે જુઓ. વાળા જુઓ કેટલા શૂટિંગ કરવા ચડ્યા છે. સીધો કોક કોકનું શૂટિંગ કરવા છે, જો બતાવીએ. આ આટલા બધા ઊંચા ચડ્યા શૂટિંગ કરવા માટે જુઓ. મૂકી હે અને અહીંથી હેડતા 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 પહાડ ઉપર ચડીને ઠેઠ પહાડની ટોચમાં જાય જુઓ. પેલાની ગાડી ફસાણી હતી, જુઓ આવો રસ્તો જુઓ.
તો મિત્રો, આપણને ગુફા મળી ગઈ અને આપણે મહેન્દ્રસિંહ ગયા. હવે જોવા ગુફામાં શું છે, વાઘની છે કે સની ગુફા છે? સની છે મહેન્દ્રસિંહ ગુફા રેવી છે? હા, જો ગુફા જોવે રે.
વરસાદ આવે તો કોઈ રે એવી.
આમ સની છે આ ગુફા? વિચારો, તમે કમેન્ટ કરો અમારા બ્લોકમાં. આ આ ગુફા સની છે? અમારા મહેન્દ્રસિંહ જોઈ છે, બરોબર? એને ખબર નહીં પડી, તમને ખબર પડે તો કહો કે આ ગુફા શેની છે.
તો મિત્રો, ઠેઠ પેલા પહાડ ઉપરથી શૂટિંગ કરતા કરતા આટલા આયા હે જુઓ. હવે આપણે બીજી લિપસિંગનું શૂટિંગ કરતા લાગે પથ્થર.
અમારા બે મિત્રો ઉપર ઉભા યાર, એ ગાડી લઈને જુઓ છે, ફેર ઉપર ચડી ગયા. તો જો પરસીવા છૂટી ગયા છે આ ગુફાઓ ને ગુફાઓ ચડવામાં. હવે ઉપર ચડીએ રહ્યા, બ્લોક ઉતારીએ રહ્યા અને ઉપર ચડીએ રહ્યા. હાય, થાકી ગયા. કેટલા ઉપર? હા,
હવે ખેંચીને લઈ જાવ તો ખબર નહીં અમને લોકો.
ખેંચીને લઈ જાય એવું થયું હવે તો. લાલભાઈ
અરે આ જુઓ,
સામાન્ય નીકળી ગયા યાર.
આ પાણી હજી ઉપર જઈને પીજો હળો.
થાકી ગયા,
ચેતનભાઈ, હવે ખેંચીને લઈ જાવ તો ખબર નહીં અમને લોકો.
જો પહાડ ચડે, મજા આવી.
મિત્રો, તમે પણ આવજો એક વખત સડવા, ખબર પડે પોખરામાં, આ પથ્થરોમાં, પહાડોમાં મજા આવશે.
થાકી ગયા છે.
જો બંકો તો દરરોજ માર અને બમ આ નાખી જાય.
બંકો તો થાકી ગયો. લાલભાઈ
શું કેવું કહો?
આયા લિપસિંગ મહેન્દ્રસિંહજી કે
મેકઅપ બેકઅપ ઉતરી ગયા.
બધું હવે નવું કરવાનું છે.
મેકઅપ ઉતરી ગયો, પરસેવો લાગ્યો એના કારણે. અને જો હજી આ પહાડ ઉપર ચડું તારે પહાડ મસ્ત હે. અરે પહાડ જો, લિપસિંગ હારી આવશે, ચડવું હે એટલે. તો મિત્રો, ઢુસકા બાપજીના મંદિરે આવી ગયા. હા જુઓ, અમે તો પહેલા આયા હતા શૂટિંગમાં, ત્યારે આયા હતા. એ વખત મંદિરના ખાલી બીમ ભરેલા હતા. અને શું ખાસિયત છે આ મંદિરની? તો જય ઢુસકા બાપજી.
આગળ પહેલી. તો મિત્રો, આ લોકેશન તમે જોઈ શકો છો. જો આ લોકેશન ઉપર મારું આખું શૂટિંગ પટ્યું છે હવે, બરોબર? તો હવે અમે હવે જઈએ રહ્યા એક જગ્યાએ જમવા જવાનું, તો જમવા જવાનું છે હવે. જો
આપણા ભાઈના ભાઈના ઘરે મહેમાનના એકન.
એ હા, મહેમાન ના એકન જવાનું.
ચલો મિત્રો, આપણા ઘરે આવું છે બધા અંકુન બધા લાલભાન જીગાભાઈ આ શૂટિંગ કરી આયા છે.
હા હા, લાલભાન, મહેન્દ્રસિંહ ને ભાઈ લાલભાઈ ને ભાઈ લોકેશન ની વાત જ થાય એમ નહીં.
દાડો હું મરચું અને સાસ લઈને આવ્યો.
લોકેશન એટલે જેવું હે જો મારી.
મજા આવે બરાબર.
મકઈ દળી નાખો હાડો, મકઈના રોટલા ખા. તો મિત્રો, આ બાજુ જમવાનું આવી ગયું. સબ્જી, દાળ, ચિકન,
મજા આવે એવું.
તો ખાઈ અને નીકળી જા હવે સીધા જા ઘેર. એ દેખાણો અમન જો તું હમમાં દેખાણો અમન દેખાણો જો તને છે ઝૂમ આઉટ કર્યો.